ખેડૂત મિત્રો, ગઈકાલે એટલે કે ત્રેવીસ બે બે હજાર ચોવીસના રોજ ગુજરાતનો કપાસનો વીસ કિલોનો ઊંચામાં ઊંચો રેકોર્ડ બ્રેક ભાવ ગઈકાલે માણાવદરમાં સોળસો પાંત્રીસ રૂપિયા જેટલો બોલાયેલો હતો. આવા જ ભાવ આગામી સમયમાં ખૂબ સારી રીતે આગળ વધે તો જે ખેડૂત મિત્રોએ ધીરજ રાખીને કપાસ સાચવ્યો છે તેવા ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારું વળતર કપાસમાં મળી રહે. આપણે આશા રાખીએ કે ખેડૂત મિત્રો આવનારા સમયમાં આનાથી પણ ઊંચી સપાટીએ કપાસના ભાવો છે તે બોલાઈ જાય તો ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારું વળતર મળે. પરંતુ મોટાભાગના ખેડૂત મિત્રોના ઘરમાંથી આ વર્ષે કપાસનું વેચાણ છે તે થઈ ગયું છે તેવી માહિતી ઠેર ઠેરથી અત્યારે સંભળાઈ રહી છે અને આ વાત ખેડૂતોની સાચી પણ છે. મોટાભાગના ખેડૂત મિત્રોએ શરૂઆતથી જ કપાસનું વેચાણ છેલ્લા બે વર્ષથી આ કપાસના ભાવમાં સ્થિરતાનો માહોલ હોય ખેડૂત મિત્રો કપાસના ભાવથી કંટાળીને અને ખંજવાળના પ્રશ્નોને લીધે ઘણો બધો કપાસ બજારમાં ઠલવાઈ ચૂક્યો છે અને અત્યારે કપાસના ભાવમાં ખૂબ સારી એવી રિકવરી આવી રહી છે. તો આપણે આશા રાખીએ કે જે ખેડૂત મિત્રોએ કપાસ સાચવ્યો છે તેવા ખેડૂત મિત્રોને ખૂબ સારા બજાર ભાવનો લાભ મળે તો બે પૈસા કપાસની ખેતીમાં કમાઈ શકે. હવે ખેડૂત મિત્રો, આજે તારીખ ચોવીસ બે બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી આપણે મેળવીએ તો બાબરા પંદરસો ચિમ્મોતેર, રાજકોટ પંદરસો ચાલીસ, મોરબી પંદરસો ત્રીસ, જેતપુર પંદરસો, ઉનાવા પંદરસો ત્રેસઠ, ધ્રોલ પંદરસો પંદર, વિરમગામ ચૌદસો ને બોતેર. ખેડૂત મિત્રો, રાજકોટ ખાતે વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ પંદરસો ચાલીસની આસપાસ જોવા મળ્યા હતા અને રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે કપાસની આવકમાં પણ ઘણો બધો ઘટાડો જોવા મળ્યો હતો. આજે અઢારસો ક્વિન્ટલ જેટલી આવક હતી. આપણે મણમાં વાત કરીએ તો ખેડૂત મિત્રો નવ હજાર મણ જેટલો જ કપાસ રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે આજે આવકમાં જોવા મળ્યો હતો. હવે ખેડૂત મિત્રો, ગઈકાલે એટલે કે તારીખ ત્રેવીસ બે બે હજાર ચોવીસના રોજ અમેરિકાનો ન્યૂયોર્ક કોટન વાયદો માર્ચ બે હજાર ચોવીસનો ચોરાણું પોઈન્ટ ત્રાણું સેન્ટની આસપાસ બંધ આવેલો છે, જે આપણા વાયદા બજાર માટે ખૂબ સારામાં સારી બજાર છે તે ખેડૂત મિત્રો બંધ આવેલી છે તેમ આપણે કહી શકીએ. હવે આને કારણે આપણી રૂની ગાંસડીનો ગઈકાલનો એટલે કે ત્રેવીસ બે બે હજાર ચોવીસનો એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો અઠ્ઠાવીસ માર્ચ બે હજાર ચોવીસનો વાયદો પણ સાઠ હજાર છસો વીસની આસપાસ બંધ આવેલો છે અને એકત્રીસ મે બે હજાર ચોવીસનો રૂની ગાંસડીનો વાયદો બાસઠ હજાર ચારસોની આસપાસ બંધ આવેલો છે, જે ખૂબ સારામાં સારી કપાસ બજાર બાબતે આ વાત છે તે ખેડૂત મિત્રો ગણી શકાય. ન્યૂયોર્કના કોટન વાયદામાં ખૂબ સારી એવી રિકવરી આવનારા સમયમાં જોવા મળે તો તેની પાછળ પાછળ આપણી રૂની ગાંસડી અને કપાસના વાયદાઓમાં પણ ખૂબ સારો એવો ઉછાળો આવે તેવું અમારું ખેડૂત મિત્રો માનવું છે. કારણ કે મોટાભાગનો અત્યારે કપાસ જે છે તે વિશ્વ લેવલે ભારતનું રૂ છે તે ઘણું બધું સસ્તું થઈ રહ્યું છે. આને કારણે આગામી સમયમાં નિકાસના કામકાજો પુષ્કળ પ્રમાણમાં નીકળે તો કપાસના ભાવમાં ખેડૂત મિત્રો થોડો ઘણો ઉછાળો આવી શકે તેમ છે તેવું અમારું અંગત માનવું છે. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં ગામડે બેઠા કેવા ભાવો ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, માત્ર આ જાણકારીના હેતુ માટે જ આ વિડીયોમાં અમે માહિતી આપેલી છે. અમે કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય, તમને જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારા ખુદના સંપૂર્ણ ભરોસે તમે નક્કી કરી શકો છો કે મારે મારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો. ઘણા બધા ખેડૂત મિત્રો અમને કહી રહ્યા છે કે પરાશરાભાઈ, તમે કપાસનું વેચાણ કરેલું છે કે નથી કરેલું? ખેડૂત મિત્રો, મેં એક પણ એક મણ પણ કપાસ છે તેનું વેચાણ નથી કરેલું. હું જ્યારે વેચીશ ત્યારે તમને ચોક્કસ વિડીયોમાં જણાવીશ કે મેં આવા ભાવમાં કપાસ વેચી નાખેલો છે. તમારે જે કરવું હોય તે તમારી રીતે તમારા ખુદના સંપૂર્ણ ભરોસે તમે નિર્ણય લઈ શકો છો કે મારે કપાસ રાખવો કે વેચી નાખવો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો. માહિતગાર.